નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના કે જે આપણે કીટનાશક દવા જે આપણે ઘરે જ બનાવી શકાય. કેમ કે અત્યારે આપણે મોંઘી મોંઘી જો કેમિકલવાળી દવાનો ઉપયોગ કરીએ તો જમીન તો બગડે પણ ખર્ચે વધારે આવે, અને આ દવા છે એ પ્યોર આપણે ઘરે જ બનાવી શકાય અને આની અંદર કોઈ જાતનો ખર્ચ જ નથી જો ઘરે ગાય માતા હોય એટલે. કેમ કે આ આ દવાની અંદર બે વસ્તુ પડે છે, આપણા ઘરે જ મળી જાય. તો આને કઈ રીતના બનાવવી દવા અને કેટલા પ્રમાણમાં અને આનાથી શું ફાયદો થાય તો એની વાત કરીએ. તો મિત્રો, આ દવા બનાવવા માટે બે સામગ્રી જ જોઈએ છે, જેની અંદર આપણે જે ખેતરમાં જે લીમડો હોય છે કડવો એ લેવાનો, એને તમારે બે કિલો લીમડો લેવાનો છે અને એને જો મિક્સચર હોય તો મિક્સચરની અંદર પીસી નાખવાનો અથવા નાના નાના ટુકડા હાથથી કરી નાખવાના. એ એ બે કિલો લીમડો અને પછી એની અંદર આપણે દસ લીટર જે ગૌમૂત્ર હોય એ લેવાનું છે. તાજું હોય તો વધારે સારું, પણ જો જૂનું હોય તો હાલશે, પણ તાજું વધારે સારું. અને એને પંદર દિવસ, દસથી પંદર દિવસ લગી તમારે રાખી દેવાનું અને બે ત્રણ દિવસે એકાદી વાર જે ઘડિયાળના કાંટાની દિશા હોય એ રીતના હલાવવાનું. અને જો મિત્રો તમારે ઓછી જમીન હોય અને ઓછી દવા બનાવવી હોય તો તમારે પાંચ લીટર ગૌમૂત્ર અને એક કિલો લીમડો લેવાનો, આ રીતના બનાવી શકો. આ તો ખાસ કે મેં કીધું કે દસ કી લીટર ગૌમૂત્ર અને બે કિલો લીમડો હોય એ રીતના બનાવી શકો. કે જેટલા પંપ સ્પ્રે કરવા હોય એ પ્રમાણે તમે નાનું અથવા વધારે એ રીતના બનાવી શકો. અને જે આનો માપ કહીએ તો કઈ રીતના આનો ઉપયોગ કરવાનો, તો એકસો પચાસ એમએલથી કરી બસો પચાસ એમએલ એક પંપની અંદર આને ઉપયોગ કરી શકો છંટકાવમાં. અને આનાથી ફાયદાની વાત કરીએ તો આનાથી જે આપણે ઈયળ આવતી હોય મગફળી કે કપાસ કે અન્ય પાકોમાં, જે આપણે કપાસની અંદર ગુલાબી ઈયળ આવે છે એનો આમાં કંટ્રોલ થઈ જાય. પણ ખાસ કરીને એને તમારે છે ને આઠ દિવસે ને આઠ દિવસે આનો સ્પ્રે કરવો પડે તો જ જે ગુલાબી ઈયળ છે એનો કંટ્રોલ થાય છે. ને મિત્રો, આનો જો આઠ દિવસે ને આઠ દિવસે જે કપાસની અંદર સ્પ્રે કરે તો એનું કારણ એ છે કે જે આપણે ઈયળ આવે છે એના ઈંડા હોય, જે ગમે જંતુઓ જે કીટનાશક, તો એના ઈંડા હોય એને આ મારી નાખે છે અને બીજા જે ઈંડા હોય એને જે ઈયળ હોય એ બનવા ના દે, એટલે આનું રિઝલ્ટ જોરદાર આવે છે અને આ રીતના એનો ફાયદો થાય છે. તો જેમ બને એમ આ રીતના આપણે ઓર્ગેનિક ખેતી કરીએ અને જે આપણે મોંઘી મોંઘી જે કેમિકલવાળી દવાઓ નાખીએ અને જમીન બગાડીએ એ ના કરીએ, અને જો આપણે આવી ઘરે જ બનાવી શકાય એવી જે આપણે ઓર્ગેનિક દવાઓ છે કે સાવ સસ્તી અને સારી, તો આ દવાનો ઉપયોગ કરીએ. કેમ કે જ્યારે આપણે જમીન બગડી જશે તો પછી ગમે એટલું આપણે બી નાખશું સારું કે ગમે એટલી માવજત કરશું પણ ઉત્પાદન જ નહીં આવે, જમીન બગડી જાય એટલે.
તો જેમ બને એમ આનો ઉપયોગ કરો. અને આપણે એક જે ઘરે જ બનાવી હતી દવા કે મુંડાની દવા કઈ રીતના બનાવવાની એનો આપણે એક વિડીયો નાખેલો છે કે જે આ બાજુમાં તમે ટચ કરી અને જોઈ શકો છો. અને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.